નમસ્તે, જય માતાજી મિત્રો. કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બહેની લાડકી, ભૈલું ઝુલાવે લાડકી. આજનો દિવસ શ્રાવણ માસ અને પૂનમ, અને શ્રાવણ માસની પૂનમ એટલે રક્ષાબંધનનો તહેવાર. ખૂબ જ પવિત્ર એવો તહેવાર રક્ષાબંધન, ભાઈ બહેનનો પવિત્ર તહેવારની વિશે વાત છે. જ્યારે ભાઈ અને બહેનની વાત આવે છે તો ત્યારે બાળપણથી જ એક જ માના કુખે છે જન્મેલા ભાઈ અને બહેન, જે બાળપણથી જ સતત હારે મોટા થયા હોય. ભાઈથી બહેન મોટી હોય કે નાની હોય, ભાઈ અને બહેન બંને વચ્ચે કંઈક સંબંધ અલગ જ હોય છે, ખૂબ જ પવિત્ર સંબંધ. એમાં આજના દિવસે રક્ષાબંધનના દિવસે ભારતીય પરંપરા મુજબ પ્રાચીન સમયથી જ આ તહેવાર છે એ ઉજવાતો આવ્યો છે. ભાઈની રક્ષા માટે બહેન આ દિવસે ભાઈના કાંડા ઉપર રાખડી બાંધે છે અને તેમની રક્ષા માટેની પ્રાર્થના કરે છે. બહેન તો હંમેશા છે ભાઈના રક્ષા માટેની પ્રાર્થના કરતી જ હોય છે. અને આમ પણ બાળપણની અંદર ભાઈ બહેનનો નાના મોટો લડાઈ થતી હોય, ઝઘડો થતો હોય, મીઠો ઝઘડો જે કહેવામાં આવે છે. અને ત્યારે તો કે ભાઈ કોઈ પણ એ નાનપણની અંદર કોઈ પણ તોફાન, મસ્તી, મજાક ભાઈ બહેન દરેકના ઘરોની અંદર છે આ થતું હોય છે. પરંતુ જ્યારે પપ્પા કે મમ્મી દ્વારા છે એને ખીજાવવામાં આવે, ક્યારેક છે મારવામાં આવે, તો એ ભાઈને બચાવવા માટે બહેન પોતે પણ છે માર ખાઈ લેતી હોય છે. બધું છે ભાઈનો જે કંઈ વાંક હોય છે પોતાના ઉપર છે લઈ લેતી હોય છે. એક બહેન તો હોવી જરૂરી છે. સાંઈરામ દવેના શબ્દો દ્વારા કહું તો બંગડીનો રણકાર અને ઘૂઘરીનો ધમકાર તો ભાગ્યશાળી હોય એના જ નસીબમાં હોય. બહેન સગી ન હોય તો કદાચિતને કાકાની દીકરી હોય, મોટા બાપાની દીકરી હોય, કાકા મોટા બાપાની કોઈ પણ બહેન હોય છે, કદાચ એ સગી બહેન કરતા પણ વધારે છે ધ્યાન રાખતી હોય છે, એ પ્રેમ કરતી હોય છે. પરંતુ છતાં પણ એ એ સગી બહેન તો ન જ.
એટલે જ્યારે આ દિવસે રક્ષાબંધનના દિવસે એ દરેક ભાઈને પોતાની બહેન યાદ આવે કે બહેનને જો પોતાનો ભાઈ ન હોય તો એ પોતાના ભાઈને સંભાળતી હોય છે. પોતાના ભાઈ માટે તો કે રાખડી લે છે અને રાખડી બાંધવા માટે જાય છે અને બસ સતત એક જ એની અંદર એના મનમાં પ્રાર્થના ચાલતી હોય છે કે પોતાનો ભાઈ છે એ ખૂબ જ તરક્કી કરે, પ્રગતિ કરે અને તેનું રક્ષણ થાય, તેના માટે તો કે રાખડી બાંધે છે. ભાઈ અને બહેનનો સંબંધ વિશે તો કહીએ એટલું ઓછું, પરંતુ એ બહેન પછી ભાઈથી છે નાની હોય કે મોટી હોય, ભાઈ છે નાનો હોય કે મોટો હોય, પરંતુ જ્યારે એ બહાર નીકળે છે, ઘરની અંદર ભલે છે એ ભાઈ એ તો કે નાના મોટી છે મસ્તી મજાક બહેન સાથે બહેનને થોડી ઘણી હેરાન કરવાની હેરાન કરતો હોય છે. બહેન નાની હોય મોટી હોય, ભાઈ છે તો કે એને માથામાં ટપલી મારીને છે ચાલ્યો જતો હોય, આવી નાની મોટી છે મજાક મસ્તી ચાલતી હોય છે ભાઈ બહેનો વચ્ચે. પરંતુ જ્યારે બહાર જાય છે તો એ ભાઈ પછી બહેનથી નાનો હોય કે મોટો હોય ત્યારે પૂરેપૂરું એનું ધ્યાન રાખે છે. એ બહેન સાથે પોતાનો ભાઈ હોય એટલે બહેનને કોઈ પણ જાતનો ડર નથી રહેતો. કેમ? શું કામ? તો કે પોતાની સાથે પોતાનો ભાઈ છે. પછી ભલે ભાઈ પોતાનાથી નાનો હોય કે પછી મોટો હોય, તો એમની સાથે એમનો ભાઈ છે એટલે એમને કોઈ પણ જાતનો ડર નથી લાગતો, પૂરેપૂરું ધ્યાન રાખે છે. ભાઈ અને બહેનનો સંબંધ શું માત્ર ખાલી રક્ષાબંધન પૂરતો જ નહીં, પરંતુ જ્યારે બહેનને જરૂર પડે ત્યારે એ ભાઈ પોતાની બહેન માટે ઊભો રહે, હાજર રહે. બહેન તો છે ભાઈ માટે હાજર જ હોય છે સદૈવને માટે, ખાલી રક્ષાબંધન નહીં પરંતુ દરેક દિવસે એમના માટે પ્રાર્થના કરતી જ હોય છે. એટલે એક બહેન હોવી એ ખૂબ જ નસીબદાર છે. એક બહેન તો હોવી જ જોઈએ. એટલે ભાગ્યશાળી હોય છે એમના ઘરમાં છે બહેન હોય છે, કારણ કે તેમની સાથે રહેવાની, મસ્તી મજાક કરવાની એક કંઈક મજા જ અલગ છે. ભાગ્યશાળી છું કે મારે મારે તો બે બહેનો છે, નાની પણ છે અને મોટી પણ છે. એટલે આમ જોઈએ તો ક્યારેક છે ભૂલ થઈ જતી હોય કે ક્યારેક છે કંઈક થતું હોય તો એ ખીજાઈને આપને સાચા રસ્તે દોરે, કે આમ કરવું જોઈએ, આમ ન કરવું જોઈએ.
અને નાની બહેન પણ છે, તો ક્યારેક એ પણ કહે છે. તો એટલા માટે ભાઈ નાનપણની અંદર બાળપણમાં કેવું થતું હોય છે કે બહેનને જે કઈ ચીજ વસ્તુઓ મળતી હોય એ ભાઈ પૂછતો પણ નથી ને એની પાસેથી લઈ લે છે. જેમ કે બહેન છે જ્યારે નવરાત્રીની અંદર ગરબા રમવા જતી હોય તો એનો જે કઈ નાસ્તો હોય, જે આ દરેકના ઘરોની અંદર બનતી હોય છે ભાઈ બહેનની આ વાત, એટલે તો એનો નાસ્તો હોય, એમને મળેલી કે જે કઈ વસ્તુ હોય એ ભાઈ કોઈ પણ હિસાબે બાંધીને, લડીને, ઝઘડીને કે રોઈને એ એમની વસ્તુ લઈ જ લે છે બહેન પાસે. અને બહેન કાંઈ બોલતી નથી, કાંઈ કહેતી નથી, અને એ તો કે કોઈ પણ જાતનો સંકોચ કર્યા વગર એ પોતે આપી પણ દે છે. એટલો ત્યાગ તો કે ભાઈ પ્રત્યે બહેનનો હોય છે, પ્રેમ હોય છે. એટલે બહેન હંમેશા પોતાની જે કઈ ચીજ વસ્તુ હોય છે એ પોતે પછી જોતી પણ નથી કે એ વસ્તુ મારી છે, ભાઈએ લઈ લીધી, નહીં, એના માટે જે લેવી હોય છે અને લઈ લે છે. એ પછી કોઈ પણ ચીજ વસ્તુ હોય, પેલા તો કે ભાઈને મળતી હોય છે, ત્યારબાદ તો કે બહેન, પછી બહેન નાની હોય કે મોટી હોય. એટલે ભાઈ અને બહેન ના સંબંધ વિશે તો જેટલી પણ વાત છે એ કરીએ તેટલી ઓછી. પણ આજનો ખૂબ જ પવિત્ર એવો દિવસ, તહેવારો તો ઘણા બધા આવે છે, પરંતુ સૌથી પવિત્ર તહેવાર અને સૌથી છે પ્રિય તહેવાર તો એ છે રક્ષાબંધન. આજ દિવસે બહેન પછી કોઈ પણ જગ્યાએ ભાઈ હોય તો એને એને રાખડી પહોંચાડી દે છે, બાંધવા જાય છે, હે? અને પૂછે, બાર ગામ હોય તો ત્યાં ફોન કરીને પૂછે કે ભઈલા રાખડી તને પહોંચી ગઈ છે ને? તો આ સતત ને સતત છે ભાઈની ચિંતા કરતી રહેતી હોય છે બસ. એટલા જ માટે હું પહેલા પણ બોલ્યો હતો અને પાછો પણ એ બોલું છું. અવિનાશ વ્યાસની સરસ મજાની રચના કે કોણ લાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બહેની લાડકી અને ભૈલો ઝુલાવે લાડકી. એટલે સરસ મજાનો એવું આજનો તહેવાર અને આપણે તેને માણીએ. એટલે સરસ મજાનો આવો નાનકડો એવો છે વિડીયો બનાવવાનો પ્રયત્ન કરેલો, કેવો લાગ્યો કમેન્ટની અંદર જરૂર જણાવજો. જય માતાજી.